ખોડિયાર માતાજીનું ગળધરા મંદિર ગુજરાત રાજ્યના અમરેલી જિલ્લાના ધારી ગામથી આશરે 5 કિલોમીટરના અંતરે શેત્રુંજી નદીના કાંઠે આવેલું છે. શેત્રુંજી નદીની વચ્ચે ખૂબ જ ઊંડો પાણીનો ધરો આવેલો છે. ગુનાની બાજુમાં ઊંચી ભેખડો ઉપર રાયણના ઝાડ નીચે આઈશ્રી ખોડિયાર માતાજીની સ્થાપના થયેલી છે. ખોડિયાર માના પ્રસિદ્ધ મંદિરોમાંનું એક મંદિર એટલે ગળધરા મંદિર. આ મંદિરનો ઇતિહાસ જાણવા જેવો છે, જેના વિશે આપણે આજે વાત કરવાના છીએ. એવું કહેવામાં આવે છે કે જ્યારે આ પ્રદેશમાં રાક્ષસોએ આતંક મચાવ્યો હતો ત્યારે મા ભગવતી આઈશ્રી ખોડિયાર સમેત સાતે બહેનોએ રાક્ષસોનો સંહાર કર્યો હતો અને મા આઈશ્રી ખોડિયારે શેત્રુંજી નદીના કિનારે જ પોતાના મનુષ્ય દેહનો ત્યાગ કર્યો હતો. માતાજીએ સમાધિ લીધી હતી. માત્ર માતાજીના ગળાનો અંશ જ દેખાતો હતો, તેથી આ સ્થળનું નામ ગળધરા પડ્યું. એવું કહેવામાં આવે છે કે રા નવઘણને મા ખોડિયારે અહીં જ દર્શન આપ્યા હતા. જૂનાગઢના રાજા રા દિયાસના પત્ની સોમલદે પરમારને ખોડિયાર માતાજી ઉપર ખૂબ જ શ્રદ્ધા હતી અને માતાજીના આશીર્વાદથી સોમલદે પરમારને રા નવઘણનો જન્મ થયો હતો. આમ જૂનાગઢ રાજને ગાદીનો વારસ આપનાર ખોડિયાર માતાજીને ત્યારથી ચુડાસમા રાજપૂતોએ કુળદેવી તરીકે પૂજવાનું શરૂ કર્યું હતું. રા નવઘણ વારંવાર પોતાના રસાલા સાથે અહીં ગળધરા ખોડિયાર માતાજીના દર્શન કરવા માટે આવતા હતા. કહેવાય છે કે જ્યારે રા નવઘણ તેની જીભની માનેલી બહેન જાસલ એટલે કે જાહલની વારે ચડ્યો, જેને સિંધના હમીર સુમરાએ કેદી બનાવી હતી, ત્યારે તે અહીંથી પસાર થયા હતા અને તેમનો ઘોડો આશરે 200 ફૂટ ઉપરથી નીચે નદીમાં પડ્યો ત્યારે ખોડિયાર માતાજીએ તેની રક્ષા કરી હતી. ખોડિયાર માતાજીનું પ્રથમ સ્થાનક આ ગળધરામાં આવેલું છે. અહીં પહોંચવા માટે ધારીથી બસ અથવા પ્રાઇવેટ વાહનથી પહોંચી શકાય છે, જેનો રસ્તો ખોડિયાર ડેમના બંધ ઉપરથી પસાર થાય છે. માં ખોડિયારનું ગળધરા મંદિર પોતાની આગવી ઓળખ ધરાવે છે. અહીં દરરોજ હજારો ભાવિ ભક્તો માતાજીના દર્શનાર્થે આવે છે. આ સ્થળે ખૂબ જ સુંદર રમણીય દ્રશ્યો જોવા મળે છે. ચોમાસામાં આ સ્થાનની ઝાંખી કંઈક અલગ જ હોય છે. રા નવઘણના જન્મ વિશે માહિતી આપતો વિડીયો લાવવાનો પ્રયત્ન કરીશું. આ વિડીયોમાં કંઈક જાણવા જેવું લાગ્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરી દેજો. જય માતાજી.